બનાસકાંઠા લોકસભા બેઠકના કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરે પોતાનું ઉમેદવારીપત્ર આજે રજૂ કર્યું છે પાલનપુરના જોડનાપરા પાસેથી જન સમર્થન સભામાં ગેનીબેન ઠાકોર ભાવુક થઈ રડી પડ્યા હતા ત્યારે લોકોએ ચૂંટણી ખર્ચ ઉપાડી લીધો છે અને લોકોએ જ માને છે કે મને જીતાડવાના છે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો અને અંદાજે પંદર હજાર જેટલા સમર્થકોએ આ સભામાં જોડાયા હતા ત્યારે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પણ આડકતરી રીતે બનાસ ડેરી ચેરમેન શંકર ચૌધરી પર પ્રહાર કર્યા હતા છેલ્લા દોઢ માસથી બનાસથી ગેનીબેન અને મામેરું ભરવાની વાતને લઈને પ્રચાર કરતાં ગેનીબેન ઠાકોરે આજે પોતાના સમર્થકો સાથે પત્ર રજૂ કર્યું હતું પાલનપુર જોડનાપુરા નજીક ગેનીબેન ઠાકોરની જનસમર્થન સભા યોજાઈ હતી જેમાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પૂર્વ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોર સહિત ધારાસભ્યો અને અંદાજે પંદર હજારથી વધુ લોકો સભા અને રેલીમાં હાજર રહ્યા હતા છેલ્લા દોઢ માસ પ્રચાર દરમિયાન જે સમર્થનને આવકાર મળ્યો હતો અને લોકોએ ચૂંટણી ખર્ચ ઉપાડ્યો અને સભા મંડપનો પણ ખર્ચ ઉપાડ્યો હતો જેને લઈને ગેનીબેન ઠાકોર ભ્રાઉક થયા હતા સ્ટેજ પર રડી પડ્યા હતા જોકે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોયલે પણ આડકતરી રીતે બનાસ ડેરી ચેરમેન શંકર ચૌધરી પર પ્રહાર કર્યા હતા અને શંકર ચૌધરીને અહંકારી ગણાવ્યા હતા ત્યારે બનાસકાંઠાને મુક્ત કરવાની વાત ગેનીબેન અને શક્તિસિંહ બંનેને કરી હતી જોકે સભા સ્થળ બાદ એક વિશાળ રેલી દ્વારા ગેનીબેન ઠાકોર પાલનપુર કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને પોતાનો પત્ર રજૂ કર્યો હતો અને જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો અહેવાલ સત્યમ એક્સપ્રેસ બનાસકાંઠા વિશેષ નથી કેવું બોલ જાવ પણ જયારે ગામડા ગામડે ફરું ને અને લોકો ફૂટ ને હાર પહેરાવે ત્યારે એમનું ઋણ મારાવું પડશે અને ઋણ એટલે લોકસભા એટલે નાની વસ્તુ નહીં બેટી ના બેટી જાય છે પણ એને ટિકિટ નથી મળતી અને આ બનાસકાંઠા ની પ્રજાના ભરોસે જયારે મને ટિકિટ આપી દે ત્યારે હે ભગવાન કૃષ્ણ કનૈયા મારી નામ તારજે અને મારા બનાસકાંઠા ને સુનિશ્ચિત રાખજે

સહાનુભૂતિ અને એ લોકો ઉપર જે અમારું ઋણ છે મતદારોનું ઋણ છે એ ઋણ અમે ક્યારે પણ ઉતારી શકીએ એમ નથી છતાં અમે ઉતારવા માટેના પ્રયત્નો કરશું ને એમને જે અમારા ઉપર ભરોસો મૂક્યો છે એ ભરોસા ઉપર અમે ખરા ઉતરીએ એવી મા જગદંબા કોંગ્રેસ પાર્ટીના અમારા સર્વ આગેવાનોને અમને બધાને શક્તિ આપે એવી હું પ્રાર્થના કરું છું આજે બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર તરીકે ઉમેદવારી ફોર્મ અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહજી ગોહિલ ધારાસભ્યો કોંગ્રેસના આગેવાનો અને બનાસકાંઠાના અઢારે આલમ છતીસે કોમની હાજરીમાં ફોર્મ ભર્યું છે ત્યારે આવનાર સમયમાં સાત પાંચ બે હજાર ચોવીસના રોજ મતદાન યોજાવાનું છે બનાસકાંઠાના ભૌગોલિક એરિયા પ્રમાણે જે પ્રશ્નો છે એ પ્રશ્નો છેલ્લા એક મહિનામાં જ્યાંથી પણ અમને રજૂઆત મળી છે એ એ પણ અમારા ધ્યાનમાં છે અને જનતાના આશીર્વાદ બનાસકાંઠાની જનતાના આશીર્વાદ અમને મળશે તે માટે કરીને આ પહેલી ચૂંટણી એવી છે કે લોકો વોટે આપશે અને નોટ પણ આપી રહ્યા છે આ ભૂ લોકો પોતાની રીતે તમામ પ્રકારનો ખર્ચો ઉપાડી રહ્યા છે ત્યારે મને બનાસકાંઠાની જનતા ઉપર પૂરેપૂરો ભરોસો છે આજે અમારું મોવડી મંડળ હાજર રહી અને આ ઉમેદવારી ફોર્મ ભરાવ્યું છે આવનાર સમયમાં સાત તારીખ સુધી અમે જનસંપર્ક કરી અને બનાસકાંઠાની જનતાના આશીર્વાદ માં બનાસકાંઠાના મારા વહાલા મતદાતાઓનો હૃદયપૂર્વક આભાર માનીશ અમારા ઉમેદવાર ગેનીબેન ઠાકોરના સમર્થનમાં ખૂબ વિશાળ મંડપ હોવા છતાં એ મંડપ ટૂંકો પડે નાખીશું ખેડૂત ની આવક બમણી કરીશું અને ખર્ચો મોંઘવારી નાબૂદ કરીશું એની બદલે ચારસો નો કેસનો અગિયારસો એ પહોંચાડ્યો અને ભ્રષ્ટાચાર કરી

જો તમારે એવો અહંકાર છે તમારા ખિસ્સામાં લોકોને મતો છે લોકોનો પ્રેમ કોંગ્રેસ સાથે છે કારણ કે એક સકારાત્મક એજન્ડા છે કોંગ્રેસનો એક મહિલા પરિવારમાંથી એને એક લાખ રૂપિયા વાર્ષિક આપવાની વાત કરી છે કરીને બતાવી છે ત્રીસ લાખ નોકરીઓ ખાલી છે કોંગ્રેસની સરકાર બને એ નોકરીઓ પૂરા યુવાનોને એક લાખ રૂપિયાનું સ્ટાઈફન અને ભૂતકાળમાં કોંગ્રેસે કર્યું કહ્યું હતું સત્તામાં આવ્યા પછી કર્યું છે ભાજપની જે મેં એમ નથી કહ્યું કે ચૂંટણી વખતે કહીએ જુમલાઓ હોય છે ફરી વખત આજે જે બનાસકાંઠામાં જે જન સમર્થન છે એ માટે સૌનો આભાર માનું છું અમારા ઉમેદવાર પ્રત્યે સામાન્ય રીતે ઉમેદવાર પાસે લોકો પૈસા માંગવા આવે આભાર માનીશ મારા વાલા ગુજરાતીઓનો કે અમારા એકાઉન્ટ ફ્રીઝ કર્યા તો લોકો લાઈન લગાવે છે અમારા ઉમેદવારને પૈસા આપવા માટે સમર્થન આપવા માટે એ સૌનો નતમસ્ત આભાર